અપડેટમાં આજે વાત કરવી છે કે આજે કયા જિલ્લો એવો છે કે જ્યાં ધોધમાર વરસાદ આવવાનો છે, અતિભારે વરસાદ વરસવાનો છે અને ઘણા જિલ્લા એવા પણ છે કે જ્યાં ખાલી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તો ઘણા પંથક એવા છે કે જ્યાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. અને ઘણી બધી જગ્યા ઉપર જેટલા પણ દરિયા કિનારા છે ત્યાંના બંદરો ઉપર લગભગ 3 નંબરનું સિગ્નલ પણ લગાવવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. હવે સૌથી પહેલા એ સમજીએ કે કઈ એવી જગ્યા છે, કયા એવા પંથક છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે ને ક્યાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સૌથી પહેલા સૌરાષ્ટ્રની વાત કરીએ. સૌરાષ્ટ્રની અંદર ફક્ત એક એવો જિલ્લો છે કે જ્યાં અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને એ છે મોરબી. બાકીના જે વિસ્તારો દેખાય છે જેમ કે દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર અને ભાવનગર, આ જે વિસ્તારો છે ત્યાં આપણને ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. બાકી જે રાજકોટ છે, બોટાદ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દીવ, આટલા જે વિસ્તારો છે ત્યાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ કચ્છની અંદર ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને અરવલ્લી, આ જે 4 જિલ્લા છે ત્યાં અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બાકી થોડા નીચે જઈએ એના પછીના જે પંથકો છે, પાટણ છે, અમદાવાદના જેટલા પણ વિસ્તારો છે ત્યાં આપણને ભારે વરસાદની સંભાવના છે. અને એમાં પણ ખાસ કરીને મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, આટલા જેટલા જિલ્લા છે ત્યાં ભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરા નગર હવેલી, આ વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના છે. બાકીના જે વિસ્તારો દેખાઈ રહ્યા છે આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને તાપી, આજે 5 થી 6 જિલ્લા છે ત્યાં એકદમ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે વરસાદ ત્યાં વરસી રહ્યો છે પરંતુ અતિ ભારે વરસાદની કોઈ જ સંભાવના નથી. ગઈકાલે આપણે જોયું હતું કે દિવસ દરમિયાન અમદાવાદ જિલ્લાની આજુબાજુના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. ઘણી બધી જગ્યા એવી છે કે ત્યાંની જે નદીઓ છે તેમણે પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધા હતા.